તો મિત્રો, સ્વાગત છે તમારું Gujarat Khedut Mahiti YouTube ચેનલમાં. આજે આપણે જાણીશું સમગ્ર ગુજરાતના એરંડાના બજાર ભાવ અને ભાવમાં વધારો થયો કે ઘટાડો તે સમગ્ર માહિતી. તો મિત્રો, આજે વઢિયાર પંથકમાં વરાણાનો મેળો પણ ચાલુ થાય છે. માં ખોડિયારમાંનો આયોજિત મેળો 15 દિવસ સુધી હોય છે. તો જે પણ ભાવિ ભક્તોને આવવું હોય તે આવી શકે છે. અને જો મિત્રો, તેની પહેલાં જો તમે અમારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો ચેનલને પણ સબસ્ક્રાઈબ કરી લેવી અને કોણ કોણ વઢિયારમાંથી અમારી ચેનલ જુએ છે તે પણ નીચે કમેન્ટમાં જણાવી દેવું. તો સૌપ્રથમ વિરમગામની વાત કરીએ તો 1256થી 1287 રૂપિયા, સમી 1275થી 1275 રૂપિયા, હળવદ 1150થી 1269 રૂપિયા, બોટાદ 1190થી 1224 રૂપિયા, ઉનાવા 1251થી 1281 રૂપિયા, વિસનગર 1220થી 1330 રૂપિયા, મોરબી 1200 રૂપિયા, સાણંદ 1180થી 1251 રૂપિયા, ઈડર 1260થી 1270 રૂપિયા, રાપર 1151 રૂપિયા, બહુચરાજી 1250 રૂપિયા, રાજકોટ 1125થી 1228 રૂપિયા, કડી 1240થી 1290 રૂપિયા, ડીસા 1261થી 1300 રૂપિયા, સિદ્ધપુર 1270થી 1298 રૂપિયા, મહેસાણા 1216થી 1288 રૂપિયા, આંબલિયાસણ 1238થી 1260 રૂપિયા, દાહોદ 1240થી 1260 રૂપિયા, કલોલ 1254થી 1282 રૂપિયા, દહેગામ 1250થી 1275 રૂપિયા, રખિયાલ 1215થી 1260 રૂપિયા, ભચાઉ 1217થી 1286 રૂપિયા, જેતપુર 1100થી 1221 રૂપિયા, વારાહી 1270થી 1282 રૂપિયા, અમરેલી 1100થી 1270 રૂપિયા, કુકરવાડા 1181થી 1270 રૂપિયા, વિજાપુર 1246થી 1275 રૂપિયા, ગોઝારિયા 1200થી 1235 રૂપિયા, ધાંગધ્રા 1189થી 1276 રૂપિયા, ગોંડલ 1151થી 1296 રૂપિયા, ખેડબ્રહ્મા 1260થી 1270 રૂપિયા, જસદણ 1200થી 1200 રૂપિયા, જોટાણા 1247થી 1274 રૂપિયા, જામજોધપુર 1155થી 1235 રૂપિયા, પાટણ 1250થી 1315 રૂપિયા, લાખણી 1255થી 1280 રૂપિયા, ચાણસ્મા 1222થી 1282 રૂપિયા, ધાનેરા 1260થી 1290 રૂપિયા, હારીજ 1280થી 1323 રૂપિયા, પાટડી 1238થી 1250 રૂપિયા, બાવળા 1240 રૂપિયા, વાંકાનેર 1212 રૂપિયા, ભુજ 1225થી 1240 રૂપિયા, અંજાર 1262થી 1279 રૂપિયા, માણસા 1236થી 1291 રૂપિયા, ભાભર 1295થી 1320 રૂપિયા, દિયોદર 1275થી 1300 રૂપિયા, નેનાવા 1200થી 1295 રૂપિયા, થરા 1250થી 1311 રૂપિયા, શિહોરી 1256થી 1280 રૂપિયા, ભાવનગર 1213 રૂપિયા, પ્રાંતિજ 1210થી 1230 રૂપિયા, ભીલડી 1251થી 1285 રૂપિયા, જાદર 1250થી 1265 રૂપિયા. થરાદની વાત કરીએ તો 1250થી 1234 રૂપિયા, રાહ 1220થી 1260 રૂપિયા, રાધનપુર 1280થી 1310 રૂપિયા, હિંમતનગર 1260થી 1270 રૂપિયા. તો મિત્રો, આ હતા સમગ્ર ગુજરાતના એરંડાના બજાર ભાવ. અને આવી જ ખેડૂતને લગતી માહિતી જોવા માટે અમારી ચેનલ સબસ્ક્રાઈબ કરો અને નીચે આપેલ બેલના આઇકનને ઓલ પર સેટ કરી દઉં, જેથી નવી અપડેટ સૌથી પહેલાં તમારા સુધી પહોંચે. અને તેની જ સાથે તે પણ જણાવી દો કે કોણ કોણ વરાણાના મેળામાં આવેલું છે અને માં ખોડિયારમાંના દર્શન કરેલા છે. તો મિત્રો, જય હિન્દ, વંદે માતરમ. ફરી મળીશું નેક્સ્ટ વિડીયોમાં.